કે સીસી ગ્રુપ એ અને ગ્રુપ બી એ જે બે તબક્કાની જે પરીક્ષાઓ લેવામાં આવનાર છે એમાં પંદર નવેમ્બર એ લોકો ગણતરી રાખી રહ્યા છે કે પંદર નવેમ્બરની આસપાસ આ પરીક્ષા લેવાનું આયોજન થઈ શકે છે એટલે પંદર નવેમ્બરની આસપાસ આ તમારી જે મુખ્ય પરીક્ષા એટલે કે ગ્રુપ એ અને ગ્રુપ બી ની જે પરીક્ષાની વાત કરી રહ્યો છું એમાં સંભવતઃ પહેલાં વેલા ગ્રુપ એ

જે નોર્મલાઇઝેશન થયું છે નોર્મલાઇઝેશનમાં ઘણા બધા વિદ્યાર્થીઓ છે એને સંતોષ હશે ઘણા બધા અસંતોષ બંનેની વાત અમે ત્યાં રાખી છે કારણ કે આજે જે ઉમેદવારો પણ અમારી સાથે હતા અને ઘણા એવા પણ ઉમેદવારો હતા જે લોકો મળવા આવેલા હતા એ બંનેની હું વાત કરીશ તમને પણ પેલા પહેલા જે પોઝિટિવ વાત છે જે સકારાત્મક છે સકારાત્મક વાત તમારા સમક્ષ મૂકું ગ્રુપ એ કે ગ્રુપ બી કોઈની પણ પરીક્ષા પહેલા લેવામાં આવે પરંતુ કે ભાઈ થવી જોઈએ જેથી કરીને ભરાય તો નીચેની કેડરમાં લોકો પાછા ન આવે અને એમાં ડુપ્લિકેશન ન થાય આપણે ઘણી બધી વખત એમાં એનો ભોગ બન્યા હોઈએ છીએ એટલા માટે એટલે જે કોમન કેન્ડિડેટ્સનો જે મુદ્દો હતો બરાબર ડુપ્લિકેટ વિદ્યાર્થીઓ એટલે કે ગ્રુપ એમાં પણ હોય ગ્રુપ બીમાં પણ હોય ઘણી વખત એવું થાય કે ગ્રુપ બીનું રિઝલ્ટ પહેલી વખત આવી જાય એટલે પહેલાં આવી જાય તો એમાં કેન્ડિડેટ પણ જગ્યાએ રોકે પછી ગ્રુપ એમાં જતો રહે એટલે જગ્યા ખાલી પડે તો એનું એવું ન થાય એટલા માટે અહીંયા ઓપ્શન જે છે એ જ્યારે ચૂઝ કરવાનો છે ત્યારે ગ્રુપ એ જે છે એનું સિલેક્ટ જે લિસ્ટ આવવાનો છે સિલેક્શન લિસ્ટ એ પહેલાં આવશે અને એમાં પણ જે ગ્રુપ બી છે કે ગ્રુપ એ છે એમાં પણ ઓપીટી નો ઓપ્શન અવેલેબલ રહેશે એટલે આ ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું છે કે ઓપીટી આઉટ જે છે એ પણ ઓપ્શન અવેલેબલ રહેશે અને ગ્રુપ એનું જે નિમણૂક છે એ નિમણૂક ગ્રુપ થશે બીજી વાત હતી કે ભાઈ કેટલા ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે તો અહીંયા જે જોવા જઈએ તો ગુણ સેવા પસંદગી મંડળનું કેવું એવું છે કે ભાઈ જગ્યા છે એ જગ્યાના સાત ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે જગ્યાના સાત ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે કેટેગરીના સાત ગણા ઉમેદવારોને નહીં એટલે આમાં ખાસ ઘણા બધા વિદ્યાર્થીઓને અસમંજસ થઈ રહી હોય છે કે સર જીપીએસસી પેટર્ન થી બોલાવવામાં આવશે કે પછી ગુણ સેવામાં જે રીતે ભૂતકાળમાં ફોરેસ્ટની ભરતીમાં કે બીજી અન્ય ભરતીઓમાં બોલાવવામાં એ રીતે બોલાવવામાં આવશે તો અહીંયા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ભાઈ જીપીએસસી પેટર્ન થી અમે અત્યારે હાલ અમારે બોલાવવાની ઓથોરિટી નથી બરાબર છે હાલ એમાં એ જે કહી શકાય કે જે જગ્યાઓ બહાર પડી છે એના સાત ગણા ઉમેદવારોને જ બોલાવવામાં આવશે એટલે લગભગ જોવા જઈએ તો પંચાવનસો જગ્યા છે પંચાવનસો ચોપન એના સાત ગણા ઉમેદવારોને બોલાવવાની એ લોકો તૈયારી કરી રહ્યા છે સાડત્રીસ હજારથી સમથિંગ સાડી સાડત્રીસ હજાર કે આઠ હજાર આડત્રીસ હજારની આસપાસ જે જગ્યા થાય છે એમાં જેના કોમન માર્ક હોય એને ત્યાં સુધી ધારો કે કોઈ મેરિટ માની લો કે પંચોતેર અટકે છે તો પંચોતેર સુધીના છેલ્લા કેન્ડિડેટને બોલાવી લેવા એ રીતનો પ્લાન એ લોકોનો છે એટલે કોઈ સાથે અન્યાય ન થાય એવું એમનું કેવું છે હું ક્યાં વાત થઈ છે એ વાત તમારા સમક્ષ પેલા પીરસી દઉં સીસી બાબતની તો સીસી બાબતમાં એ સ્પષ્ટ છે કે જે ભરતી છે એ સેકન્ડરી છે આપણી ફર્ધર એક્ઝામ જે છે એના પછી નેક્સ્ટ એક્ઝામ એ નવેમ્બર થી કે ડિસેમ્બરમાં એ લેવાનું આયોજન છે એ લોકો એવો પ્રયત્ન કરી રહ્યા છે કે નવેમ્બર મહિનામાં લેવાઈ જાય આ એ લોકોનો પ્રયત્ન છે પ્રયત્નમાં હર્ડલ્સ ત્યાં છે કે જો બધું સમૂહ સૂત્રું પડી ગયું તોની વાત છે કે નવેમ્બર મહિનામાં લેવાઈ જશે હવે અહીંયા ફરીથી તમારા ઓપ્શન એ ઉભા થશે અને એ છે ફોર્મ ભરવાના હવે જે લોકોએ ભૂતકાળમાં ઓજસના માધ્યમથી જે રીતે ફોર્મ ભર્યા હતા એ જ રીતે મુખ્ય પરીક્ષાના ફોર્મ પણ તમારે અહીંયા ભરવા પડશે એટલે ચાર દિવસની અંદર એ તમારી મેરિટ યાદી જે છે એ મેરિટ યાદી તમારી આવી જવાની છે લગભગ ચૌદ ની સાંજ સુધીમાં ચૌદ તારીખની સાંજ સુધીમાં તમારી જે મેરિટ યાદી છે એટલે જે મેરિટ યાદી છે એ મેરિટ યાદી આવી જવાની છે છે અને અમારા જે જે ઇનપુટ્સ એ સ્પષ્ટ કહી રહ્યા છે કે તમારા માર્ક સાથેની પીડીએફ એ જાહેર થશે જી હા તમારા જે નોર્મલાઇઝેશન માર્ક છે એ નોર્મલાઇઝેશન માર્ક સાથેની પીડીએફ જાહેર થશે પીડીએફ એટલે ભૂતકાળમાં એવું હતું કે આપણે આપણા જ માર્ક જોઈ શકીએ એ પ્રકારે નહીં હવે જે યાદી આવશે એ યાદીમાં તમે તમે બીજાના પણ પણ માર્ક્સ માર્ક્સ એટલે એટલે કે છે છે એ એ જોઈ જોઈ શકશો શકશો અને કોમ્પિટિશનમાં કેટલા ઉમેદવાર રિઝલ્ટ તમારું જે છે નોર્મલાઇઝ રિઝલ્ટ બરાબર છે તમારા રો માર્કનું રિઝલ્ટ નહીં કારણ કે રો માર્ક હજી સુધી આપવાના નથી અને રો માર્ક માટે બીજા બધા રસ્તાઓ જે છે અપનાવી રહ્યા છે પરંતુ અહીંયા ભરતી બોર્ડ જે છે એ ભરતી બોર્ડમાં

અને તમે મુખ્ય પરીક્ષા માટે તમારે પણ ફોર્મ ભરવાના રહેશે એમાં પણ તમે તમારું ગ્રુપ એ સિલેક્શન કરી શકશો ઘણા એવા ઉમેદવાર હોય કે ખાલી ગ્રુપ એ ની અંદર એપ્લાય કરવા માંગતા હોય તો એ ગ્રુપ એ ની અંદર પણ એપ્લાય કરી શકશે ઘણા એવા ઉમેદવાર હોય કે ફક્ત ગ્રુપ બી ની અંદર એપ્લાય કરવા માંગતા હોય તો એ પણ કરી શકશે અને ઘણા એવા ઉમેદવાર છે કે બંને કોમન એક્ઝામ આપવા માંગતા હોય એ પણ એમાં એપ્લાય કરી શકશે પણ હા ભૂતકાળમાં તમે બંને ગ્રુપ એપ્લાય કરેલા હોવા જોઈએ તો જ એમાં આ ઓપ્શન છે એ અવેલેબલ રહેશે એટલે ખાસ એ બાબત તમારા સુધી પહોંચવી જોઈએ